જય હિન્દ, જય દ્વારકાધીશ મિત્રો. આપણે યુટ્યુબ ચેનલ હોય અને તેમાં વીડિયો અપલોડ કરતા હોય અને વીડિયો અપલોડ કરતા હોય એટલે આપણે વાયટી સ્ટુડિયો તો હોય, વાયટી સ્ટુડિયો શું કરે છે? સમય બતાવે છે. પણ મિત્રો, આપણે વાયટી સ્ટુડિયો ખોલી અને ઉપર જોવાયાનો સમય બતાવેલો છે અને તેમાં ત્રેપન કલાકનો સમય છે.
પણ મિત્રો, કંઈક
વાર એવું થાય છે કે આજ જુઓ ત્રેપન સમય બતાવેલો છે, પણ કાલ જોશું તો ત્યાં બાવન કલાકનો સમય થઈ જશે. એક કલાકનો સમય ઘટશે, વધવાના બદલે ઘટશે. એટલે ઘટશે એટલે શું થશે? આપણે ટેન્શન આવશે કે મારા યુટ્યુબ ચેનલનો સમય ઘટે છે કાં, અને એવું લાગશે કે આમ સમય ઘટશે તો મારી ચેનલ મોનિટાઈઝ કેમ થશે? તો ચાલો જાણીએ. તો સૌથી પહેલાં આપણે વાયટી સ્ટુડિયો ખોલશું એટલે આપણી મોબાઈલ સ્ક્રીનમાં આવું આવી જશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાયટી સ્ટુડિયો ખોલીશું એટલે મોબાઈલ સ્ક્રીનમાં આવું આવી જશે. તો મિત્રો, જે સમય ઘટે છે તો એનું ટેન્શન લેવાની કંઈ જરૂરત નથી મિત્રો, કેમ કે મિત્રો તમે જોવાયાનો સમય છે તેની ઉપર વાંચો છેલ્લા અઠ્ઠાવીસ દિવસ, એટલે આ જે સમય છે તે છેલ્લા અઠ્ઠાવીસ દિવસનો સમય છે, તે આજીવન નથી. એ મેં જ્યારથી યુટ્યુબ ચેનલમાં વીડિયો અપલોડ કરવાનું શરૂ કર્યું છે ત્યારથી એટલો સમય છે તે નથી મિત્રો, તે છેલ્લા અઠ્ઠાવીસ દિવસનો છે. તો મિત્રો, હવે આપણે એ જાણવું છે કે મેં જ્યારથી વીડિયો અપલોડ કરવાની શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધીમાં મારો કેટલો સમય થયો છે, આજીવન કેટલો સમય થયો છે કે નેવું દિવસની અંદર મારો કેટલો સમય થયો છે. તો ચાલો જાણીએ. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાયટી સ્ટુડિયો ખોલીશું. તો વાયટી સ્ટુડિયો ખોલ્યા પછી મિત્રો નીચે પાંચ ઓપ્શન આપેલા છે, તેમાં એનાલિસિસમાં જઈશું. તો એનાલિસિસમાં જઈશું એટલે મિત્રો ઉપર જુઓ બત્રીસ હજાર ચારસો લખેલું છે અને મિત્રો તેના સાઈડમાં જઈશું એટલે આપણે જોવાયાનો સમય બતાવી દેશે. તો જોવાયાનો સમય છે તેમાં ક્લિક કરીશું મિત્રો. એનાલિસિસમાં જઈશું એટલે મિત્રો આવું સ્ક્રીનમાં આવી જશે. અને મિત્રો પછી ઉપર તમે જોઈ શકો છો ઘણું બધું લખેલું છે. પહેલું સાત દિવસ, અઠ્ઠાવીસ દી, નેવું દી અને ત્રણસો પાસઠ દી, એવું ઘણું બધું લખેલું છે. તો મિત્રો આપણે છેલ્લા સાત દિવસની અંદર કેટલો સમય થયો છે તે જોવું છે, તો આપણે સાત દિવસ છે તેમાં ક્લિક કરીશું. તેમાં ક્લિક કરીશું એટલે મિત્રો આવું આવી જશે. નીચે જશું એટલે જોઈ શકો છો મિત્રો અહીંયા બાવીસ આઠ સમય બતાવેલો છે. અને તેવી જ રીતે મિત્રો કે આપણે છેલ્લા નેવું દિવસની અંદર કેટલો સમય થયો છે તે જોવું છે, તો આપણે નેવું દી લખેલું છે તેમાં ક્લિક કરીશું.
તો મિત્રો, નેવું દિવસ દીમાં ક્લિક કરીશું, પછી નીચે જાશું તો જોઈ શકો છો મિત્રો, ઉપર તમે સમય બતાવેલો છે છાસઠ નવ, એટલે સડસઠ જેવો સમય બતાવેલો છે. હવે મિત્રો, આપણે એક વર્ષની અંદર જોવું છે તો આપણે ત્રણસો પાસઠ દી છે તેમાં ક્લિક કરીશું. તેમાં ક્લિક કરીશું, પછી નીચે જાશું એટલે તમારો સમય બતાવી દેશે મિત્રો. તો મિત્રો, આમાં છાસઠ નવ સિત્તેર જેવો છે, કેમ કે મિત્રો મારે હજી નેવું દિવસ પણ નથી થયા. અને મિત્રો, હવે આપણે એ જોવું છે કે મેં જ્યારથી વીડિયો અપલોડ કરવાની શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધીમાં મારો કેટલો સમય થયો છે તે જોવું છે. તો મિત્રો, તે જોવું હોય તો સૌથી ઉપર જોઈ લ્યો, આ આંકડા બતાવેલા છે, તેને સાવ છેલ્લે એટલે આજીવન લખેલું છે તેમાં ક્લિક કરીશું. નીચે જાશું એટલે જોઈ શકો છો છાસઠ નવ સિત્તેર જેવો સમય બતાવેલો છે. અને મિત્રો, આમાં એ પણ બતાવી દે છે કે કયા વિડીયામાં કેટલો સમય થયો છે. તો મિત્રો, આમાં જે પહેલા વીડિયો હશે તેમાં સૌથી વધુ સમય જોવાયાનો થયો છે તે સૌથી પહેલો વીડિયો હશે. તો મિત્રો, જોઈ શકો છો નીચે આમાં બધા વિડીયાનો કેટલો સમય થયો છે તે બતાવી દેશે. જુઓ મિત્રો, સૌથી વધુ મારે આ વિડીયામાં સમય થયો છે નવ કલાક જેવો, પછી સાત કલાક જેવો, ત્રણ કલાક જેવો. તો મિત્રો, ટેન્શન લેવાની કંઈ જરૂરત નથી, તે છેલ્લા અઠ્ઠાવીસ દિવસનું બતાવે છે. તમે આમ બધું જોઈ શકો છો, નેવું દિવસનું આજીવન તે બધું જોઈ શકો છો. તો હવે આવજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો.